આપ લોકોએ એક દેવી ભાગવતનો સુંદર પ્રસંગ છે જે સાંભળ્યો પણ હશે. જે પ્રસંગને આપણે સાંભળ્યો તો ઘણી વાર હશે, પણ એની પાછળનો જે હાર્દ છે, ભાવાર્થ છે, એને સમજવા માટે પણ આજે આપણે પ્રયત્ન કરીશું. દેવી ભાગવતની અંદર એક પ્રસંગ આવે છે કે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન શેષ શૈયા પર શયન કરી રહ્યા હતા, તો એ સમયે એમના કર્ણમેલથી બે અસુરો, બે દાનવો પ્રગટ થાય છે, જેમનું નામ હતું મધુ અને કૈટભ. અને એ બંને પ્રગટ થયા પછી એ બંને વિચારે છે અમે કોણ છીએ, અને આ રીતે પણ એને કંઈ ખ્યાલ નથી આવતો. આખીર પોતે બંને તપ કરવા લાગી જાય છે અને ઘોર તપસ્યા કરી. ઘોર તપ કર્યું તો બ્રહ્મદેવનો ઘોર તપ કરવાથી બ્રહ્મા પ્રગટ થયા. અને બ્રહ્મા જ્યારે પ્રગટ થયા તો બંને વરદાન માંગે છે કે અમે અજન્મા રહીએ, અમને કોઈ પણ મારી ન શકે, અમારી ઈચ્છા ન હોય ત્યાં સુધી અમને કોઈ ઈચ્છા મૃત્યુનું વરદાન અમને આપો. બ્રહ્માજી કહે છે તથાસ્તુ, વરદાન આપી દીધું અને કીધું છે નહીં કો અસ જન્મા જગમાહી પ્રભુતા પાઈ જાહી મદનાહી. કોઈ એવું જન્મ નથી સંસારની અંદર કે જેની પાસે ઐશ્વર્ય આવે, કીર્તિ આવે, ધન આવે અને પોતે મદ યાની કે અહંકાર ના આવે. બંનેની અંદર પણ અહંકાર આવી જાય છે અને શાંત જે પ્રલયકાળનું જળ હતું એમાં ઉત્પાત મચાવી દે છે. જે બધા જળ પ્રાણીઓ હતા એ બધા પ્રાણીઓ પણ એનાથી ત્રસ્ત થઈ જાય છે, ત્રાહિમામ ત્રાહિમામ થઈ જાય છે. આમ બંને બધાને દુખી કરતા આગળ જાય છે તો બ્રહ્માજીને જોયા તો બ્રહ્માજીની સાથે યુદ્ધ માટે તૈયાર થઈ જાય છે. તો બ્રહ્માજી પણ એ બળવાનને જોઈને પોતાની સુરક્ષા માટે, પોતાની સ્વરક્ષા માટે ભગવાન નારાયણની પાસે જાય છે કે નારાયણ, આપ મારી રક્ષા કરો, મારી સુરક્ષા કરો. તો ભગવાન નારાયણ પણ એમની સાથે 5000 વર્ષ સુધી યુદ્ધ કર્યું, પણ એ પણ એ બળવાન રાક્ષસોને બ્રહ્મદેવના વરદાનના કારણે મારી નથી શકતા. ત્યારે ભગવાન નારાયણ પણ પોતે ધ્યાન કરે છે, શું યુક્તિ અજમાવે છે કે છે કે હે દાનવો, હે મધુ અને કૈટભ, આ ક્યાંનો ન્યાય છે? આપણે વર્ષોથી યુદ્ધ કરીએ, તમે બે છો અને હું એકલો છું. યુદ્ધનો નિયમ હોય છે, હું થોડો થાકી ગયો છું તમારા સાથે યુદ્ધ કરીને, તો થોડી વાર વિશ્રામ કરવા માંગુ છું. તો બંને અસુરો ખડખડાટ અટ્ટહાસ્ય કરે છે કે જા વિષ્ણુ, તમને આરામ કરવાનો મોકો આપ્યો તને.
અને ભગવાન નારાયણ ધ્યાનમાં બેસે છે. આદિશક્તિ પરા અંબા માં જગદંબાની આરાધના કરે છે. માં આદિશક્તિ જગદંબાને મધુ કૈટભ વિશે જ્યારે બતાવે છે તો આદિશક્તિ માં જગદંબા કહે છે કે હે નારાયણ, તમે જાઓ યુદ્ધ કરવા, હું તમારી જરૂર સહાય કરીશ. ભગવાન નારાયણ ફરી યુદ્ધ કરવા માટે જાય છે અને આદિશક્તિ માં જગદંબાનું સુમિરણ કરે છે. બંનેની સાથે ખૂબ ધમાસાણ યુદ્ધ થાય છે અને એ સમયે આદિશક્તિ માં જગદંબા દિવ્ય રૂપ ધારિણી ખૂબ સુંદર રૂપ ધારણ કરીને ત્યાં પ્રગટ થઈ જાય છે. જ્યારે પ્રગટ થયા આદિશક્તિ માં જગદંબા, તો એમનું દિવ્ય આભા, દિવ્ય પ્રભા, દિવ્ય સ્વરૂપ જોઈને મધુ અને કૈટભ અંજાઈ જાય છે, અચંબિત થઈ જાય છે. એમનું પૂર્ણ ધ્યાન, સંપૂર્ણ ધ્યાન યુદ્ધથી હટી અને માના ચરણોમાં, કેમ કે ખૂબ સુંદર માનું સ્વરૂપ હતું. અને આ બાજુ તકનો લાભ જોઈને ભગવાન નારાયણ બંને મધુ અને કૈટભની પ્રશંસા કરવા લાગ્યા. કેવા લાગ્યા, વાહ મધુ વાહ, વાહ કૈટભ વાહ, શું તમે યુદ્ધ કર્યું, કેટલા પરાક્રમી છો, કેટલા સાહસી છો, આજ કેટલા વર્ષોથી યુદ્ધ કરીએ છીએ પણ તમને માત નથી આપી શક્યો હું. માંગો વરદાન, શું વરદાન જોઈએ છે? બસ આજ તકની વાત હતી. બંને દૈત્યો ખડખડાટ હસે છે. અરે વિષ્ણુ, તું મને વરદાન આપીશ? તને કાંઈ વરદાન જોઈએ તો માંગી લે વરદાન, શું જોઈએ છે વરદાન? ત્યારે ભગવાન નારાયણ બસ આ જ તકમાં હતા. કેવા લાગ્યા કે હા, મારે વરદાન જોઈએ છે. ત્યારે કહે છે, બોલો શું વરદાન જોઈએ છે? ત્યારે મધુ કૈટભને ભગવાન નારાયણ કહે છે કે મને એ વરદાન જોઈએ કે મારા હાથે તમારા બંનેનું મૃત્યુ થાય. એ હોશમાં આવે છે, અરે મેં એમને વરદાન માંગવા શા માટે કહ્યું? અને પોતે હવે તો વચનમાં બંધાઈ ગયા હતા. ત્યારે બંને વિચાર કરીને કહે છે કે હું વરદાન તો આપું જરૂર, પરંતુ કેમ કે ચારેય તરફ પ્રલયકાળનું જળ હતું, તો મધુ અને કૈટભ કહે છે કે જલ રહિત સ્થાન પર મારું મૃત્યુ થાય, કેમ કે જલ રહિત સ્થાન કોઈ હતું જ નહીં. તો એ સમયે ભગવાન વિરાટ રૂપ ધારણ કરે છે અને ભગવાનના વિરાટ રૂપ ધારણ કરે અને પોતાની જાંઘ પર બંને કે છે કે એક સ્થળ જગ્યા આપે છે જ્યાં પાણી ન હોય, અને બંને રાક્ષસોને ત્યાં સુદર્શન ચક્ર વડે એને મારી નાખે છે, એનો વધ કરે છે, એનો અંત કરી દે છે. બધા દેવતાઓ પુષ્પ વરસાવે છે, એમની સ્તુતિ કરે છે, કારણ કે દરેક વ્યક્તિ એનાથી ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયા હતા. આ સ્ટોરી, આ કહાની, આ દ્રષ્ટાંત સતયુગનું છે. તો આપણને એમ થાય સતયુગની સ્ટોરી સાથે આપણને શું લેવા દેવા, એ તો થયું હશે ત્યારે, પરંતુ આ વાત છે એ આજ પણ લાગુ પડે છે.
મધુ અને કૈટભ શું છે એના વિશે આપણે ઊંડાણમાં સમજવા પ્રયત્ન કરીશું. મધુ અને કૈટભ. મધુ જે છે એ કે છે રાગનું પ્રતીક છે. મધ કેવું હોય ભાઈ? મીઠું હોય ને, એનો સ્વાદ એવો હોય કે થોડુંક ખાઈએ ને એક ટીપું તો એમ થાય હજી ખાઈ લે, હજી ખાઈ લે, એ ઈચ્છા પૂરી જ ન થાય. મળે ગમે એટલું તો એમ થાય હજી ખાઈ લે. મધુ છે એ રાગનું પ્રતીક છે અને કૈટભ છે એ દ્વેષનું પ્રતીક છે. જેમ 12 પ્રલય કાળના જળમાં એ લોકોએ ઉત્પાત મચાવ્યો હતો, એમ આ મધુ કૈટભ જે રાગ અને દ્વેષનામાંના મધુ કૈટભ છે એણે આપણા અંતઃકરણ યાની કે આપણા હૃદયની અંદર ઉત્પાત મચાવેલો છે અને બધાને હેરાન પરેશાન કરી નાખ્યા છે. જ્યાં પણ માનવ જુઓ ત્રસ્ત છે, અશાંત છે, દુખી છે. શા કારણે? મધુ અને કૈટભના લીધે, રાગ અને દ્વેષના કારણે. થોડો પણ વિચાર કરો, જુઓ કે જે યોગસૂત્ર પતંજલિની અંદર પણ રાગનું સ્વરૂપ બતાવતા કીધું છે કે સુખ છે એ રાગનું પ્રતીક છે. સુખ હોય છે એનાથી માણસને આસક્તિ હોય છે. દુઃખ છે એ દ્વેષનું પ્રતીક છે. તો સજ્જનો, કે છે કે રાગ એ શું છે? મધુનું પ્રતીક. તમે જોજો મનુષ્યની હાલત કેવી છે, તમે મોટા ભાગે લોકોની પાસે સાંભળ્યું હશે, શું મને તો આ વસ્તુ બહુ ભાવે, મને તો આ વ્યક્તિ બહુ જ ગમે, હું તો આ સ્થાન મને બહુ જ ગમે. કોઈ ફરવા ગયું હોય, કોઈ ગોવા ગયું હોય, કોઈ સ્વિટ્ઝરલેન્ડ ગયું હોય, ક્યાંય ગયું હોય તો એની મેમોરી હંમેશા રહેશે. શું કે મને તો આ સ્થાન સાથે બહુ લગાવ છે, મને તો બહુ જ ગમે છે આ જગ્યાએ, વારંવાર જવાનું મન થાય મને આ જગ્યાએ. તો આજ મનુષ્યને વસ્તુ, વ્યક્તિ, પદાર્થ અને સ્થાન એના પ્રત્યે જે રાગ હોવો એ મધુ સમાન છે. એમાં જ રાજતો હોય છે, મને તો આ જ કલર ગમશે, મને તો આ જ ગાડી ફાવશે, મને તો આ જ ડ્રેસ ફાવશે, મને તો આ વ્યક્તિની સાથે જ ફાવશે. આવા વાક્યો આપણે અક્ષર સંસારમાં સાંભળતા હોઈએ છીએ. કૈટભ, કૈટભ માને કટુ, કડવું. કડવું શું હોય છે? કડવું કોઈને પીવું ગમે? દવા કોઈને પીવી ગમે? નહીં. કડવું કોઈને ન ગમે. તો કૈટભ યાની કે કૈટભ એ છે દ્વેષનું પ્રતીક. તમે જુઓ, મનુષ્ય હંમેશા આ બેની વચ્ચે જ બંધાયેલો હોય છે, રાગ અને દ્વેષની વચ્ચે. આપણે ખબર નાના નાના હતા તો એ સમયે મેળાની અંદર જ્યારે જતા તો એ સમયે એક ચશ્માની દુકાન આવતી.
તો ત્યાં રંગબેરંગી લાલ, પીળા, લીલા, ગુલાબી અનેક પ્રકારના ચશ્મા હોય. પછી આપણે એ ચશ્માને ધારણ કરીએ. લાલ ચશ્મા જ્યારે પહેરીએ તો આખું જગત આપણને લાલ દેખાય છે. લીલા ચશ્માને ધારણ કરીએ તો આખું જગત આપણને લીલું દેખાય છે. જે કલરના ચશ્મા ધારણ કરીએ છીએ એવું દેખાય છે. શું વાસ્તવમાં જગત લાલ છે, લીલું છે, પીળું છે કે ગુલાબી છે? તો આપણે કહીશું નહીં, એ લાલ પણ નથી, લીલું નથી, પીળું નથી, ગુલાબી પણ નથી, પરંતુ એ જગત છે એ તો અલગ જ છે. પણ આપણે લાલ રંગના ચશ્મા પહેર્યા તો આપણને લાલ દેખાણું, ગ્રીન કલરના ચશ્મા પહેર્યા તો આપણને ગ્રીન દેખાણું. પણ એમાં તો ભાઈ થોડી વાર માટે આનંદ લઈએ છીએ. એ ચશ્મા પહેર્યા હોય તો થોડી વારમાં એ ચશ્મા કાઢી નાખીએ છીએ, ઉતારી દઈએ છીએ, તો જગત જેવું છે ને એવું વાસ્તવિક આપણે જોઈ શકીએ છીએ. પરંતુ રાગ અને દ્વેષના ચશ્મા તો એવા પહેરેલા છે કે આપણી જીવનરૂપી જે ગાડી છે ને એના ડ્રાઈવર જ એને બનાવી દીધા છે, મુખ્ય સીટ ઉપર એને બેસાડી દીધા છે. એટલે બસ આ બે વસ્તુની અંદર જ વ્યક્તિ રાચતો રહે છે, આ બે વસ્તુની અંદર જ રહે છે. મને આ બહુ ગમે, મને આ બિલકુલ ન ગમે, આની અંદર જ આખું જીવન એનું પૂરું થઈ જાય છે. આ બે પ્રવૃત્તિની અંદર જ રહે છે. મને સ્વામી વિવેકાનંદજીનો એક પ્રસંગ યાદ આવે છે. એકવાર એ જ્યારે જઈ રહ્યા હતા તો એક મંદિરનું નિર્માણ થઈ રહ્યું હતું. તો ત્યાં ઊભા રહે છે, નજર ફેરવે છે, તો ત્યાં મજૂરો કામ કરી રહ્યા હતા, કામ ચાલી રહ્યું હતું. તો એક મજૂરની સાથે વાર્તાલાપ માટે સ્વામી વિવેકાનંદજી આગળ વધે છે. એની સાથે પૂછે છે, ભાઈ તું કેમ છે, શું કરે છે? તો એ વ્યક્તિ એકદમ ક્રોધિત થઈને કહેવા લાગ્યો, શું તમને દેખાતું નથી? હું આ આવી ગરમીમાં, કાળઝાળ ગરમીમાં પથ્થર તોડી રહ્યો છું, પથ્થર તોડી રહ્યો છું, આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે એના માટે. કે છે ગરમીથી ત્રસ્ત થઈ ગયો છું. આમ કરીને એકદમ ક્રોધિત નજર આવ્યો. સ્વામી વિવેકાનંદજી હસતા મુસ્કુરાતા આગળ વધી જાય છે. આગળ એક વ્યક્તિ ખૂબ ખંતથી, ખૂબ પ્રેમથી સરસ રીતે કાર્ય કરી રહ્યો હતો. એની પાસે જઈને પૂછ્યું, ભાઈ તું શું કરે છે? કે છે, મારા અહો ભાગ્ય છે કે ખૂબ સુંદર ભગવાનનું પાવન અને પવિત્ર સરસ મજાનું મંદિર બની રહ્યું છે અને આ મંદિરના નિર્માણમાં મને પણ એક સેવાનો સોનેરી અવસર મળેલો છે, એક ગોલ્ડન ચાન્સ મળેલો છે. મારા સૌભાગ્ય છે, માને મારા ઘર પરિવાર માટે મને વેતન પણ મળી રહ્યું છે અને સાથે આવી જગ્યાએ મને શ્રમ કરવાનો, એક કાર્ય કરવાનો સરસ મજાનો મોકો મળ્યો.
કાર્ય તો બંને કરી રહ્યા છે, પણ બંનેની ભાવનામાં ફરક છે. જો એક માં છે જે એકદમ નબળા હોય, પણ પોતાના પુત્રને જ્યારે પીઠ પર ઉઠાવીને જાય છે તો એના ચહેરાની જે નૂર છે એ અલગ દેખાય છે. અને એક મજૂર સામાન લઈને જાય છે જ્યારે, તોય આપણે જોઈએ છીએ થોડોક સામાન વધારે હોય તો તમારી પાસે તરત એક્સ્ટ્રા પૈસા માગશે. કોઈ માને તમે કહેશો કે વજન વધારે હોય તો લાવો હું થોડી વાર લઈ લઉં, તો માં ક્યારેય કે નહીં નહીં, મને વજન નથી લાગતું મારા પુત્રનું, કેમ કે ત્યાં પ્રેમ રાગ છે. તો ખરેખર જોવા જઈએ કે આ રાગ અને દ્વેષ, દ્વેષ શું છે કે વ્યક્તિ, વસ્તુ અને પદાર્થ એના પ્રત્યે નફરત, ધૃણા. જે ધૃણા છે ને, આપણે ભણવાની અંદર એક ઇંગ્લિશની અંદર એક પાઠ આવતો જેની અંદર ધૃણા નામનું ચેપ્ટર હતું. એની અંદર આવતું કે અગર કોઈ વ્યક્તિ પ્રત્યે આપણને દ્વેષ થઈ જાય છે, ખટરાગ થઈ જાય છે, તો એ વ્યક્તિ કે છે શું ખટરાગ થયો હતો, શાના કારણે લડાઈ થઈ હતી, એ કંઈ યાદ નહીં હોતું. પણ જ્યારે એકબીજા સામા માંડે છે તો એકનું મુખ ઉત્તર દિશા તરફ અને એકનું દક્ષિણ દિશા તરફ, બંને એકબીજાને જોઈને કતરાતા હોય છે. ઘણીવાર તમે પૂછો નહીં ને કે શાના કારણે આ ઝઘડો થયો હતો, એ કશું યાદ નથી હોતું. પણ ધૃણા એટલી બધી ઘર કરી ગઈ હોય છે કે એ સમયે આપણને કે છે પ્રસંગ પણ ભૂલાઈ ગયો હોય છે, છતાં પણ આપણી અંદરથી ધૃણા નથી જતી. તો સજ્જનો, આ રાગ અને દ્વેષના કારણે માનવ છે જેમ કેમ મધુ અને કૈટભના કારણે પ્રલય કાળનું જે જળ હતું એમાં ઉહાપો મચી ગયો હતો, ઉત્પાત મચી ગયો હતો, એમ આપણા આ શાંત જે હૃદય છે, અંતકરણ છે, આ રાગ અને દ્વેષના કારણે જ ઉત્પાત મચી ગયો છે. પણ આપ લોકોને બતાવો, ભગવાન નારાયણ જ્યારે મધુ કૈટભને મારવા હતા તો જે શક્તિની આરાધના કરી, આદિ શક્તિ માની અને આદિ શક્તિના સહાયથી પોતે મધુ અને કૈટભનો સંહાર કરી શક્યા. એમ સજ્જનો, આપણા જીવનની અંદર પણ જો આ મધુ કૈટભનો સંહાર કરવો છે, એનો વધ કરવો છે, તો આપણે પણ એવા કે છે એવી શક્તિની પ્રાપ્તિ કરવી પડશે, દેવી શક્તિ. અને એ જેમ ભગવાન નારાયણ જેવા સમર્થ સદગુરુ મહાન પુરુષ જો હોય અને એ આપણને એવી શક્તિ આપે, એવું જ્ઞાન આપે, અને એ જ્ઞાનના માર્ગે જ્યારે જીવ ચાલે છે અને એ સાધન કરે છે, ભજન કરે છે, તો એની અંદરથી આ રાગ અને દ્વેષ નામના મધુ કૈટભને એ દૂર કરી શકે છે. રાગ અને દ્વેષ નામના મધુ કૈટભને પોતાના હૃદયની અંદરથી એ દૂર કરી શકે છે અને પોતાનું જીવન છે એ શાંત અને નિર્મળ સૌમ્ય બનાવી શકે છે. અને મધુ કૈટભ જ્યારે એ જળમાંથી વિદાય થયા તો ત્યાં પરમ શાંતિનો અનુભવ થઈ શક્યો. ત્યાં આદિ શક્તિ માની કૃપાથી, એ શક્તિના કારણે. તો સજ્જનો, આપણને પણ સદગુરુ એક એવી પરમ શક્તિનું જ્ઞાન કરાવે છે, જે શક્તિ આપણી અંદર સમાયેલી છે, જેના કારણે આપણે દરેક કાર્ય કરી શકીએ છીએ. કોઈ વ્યક્તિ જ્યારે બીમાર હોય, દવાખાને દાખલ થઈને આવ્યા હોય અને પછી ઘરે આવે, ધીમેથી ચાલે અથવા કોઈ બીમાર હોય ધીમેથી ચાલતું હોય, તો શું આ વાર્તાલાપ આપણે સાંભળ્યો હશે. મારી અંદરથી શક્તિ નીકળી ગઈ છે. શું કહીએ? શક્તિ નથી, એટલે હું મારા શરીરમાં તાકાત નથી. તો વિચાર કરો સજ્જનો, ત્યાં આપણે શક્તિ કહીએ છીએ. એ કઈ શક્તિ છે જે દેવી ભાગવતમાં પણ જેનું વર્ણન છે, આદિ શક્તિ પરા અંબા, જે એ કઈ શક્તિ છે જે શક્તિના આધારે ભગવાન નારાયણ છે એ સૃષ્ટિનું પાલન કરે છે, બ્રહ્માજી સૃષ્ટિની રચના કરે છે અને મહાદેવજી સૃષ્ટિનો સંહાર કરે છે, ઇન્દ્રદેવ છે એ વરસાદ વરસાવે છે અને પવન દેવ છે એ વાયુ વહાવે છે અને આદિત્ય સૂર્યનારાયણ ભગવાન આખા સંસારને પ્રકાશ પાથરે છે. એ જ શક્તિના આધારે. અને એ જ શક્તિ તમારી મારી દરેકની અંદર સમાયેલી છે. બસ એ શક્તિને આપણે જાગૃત કરવાની જરૂર છે. અને એ શક્તિને ભૂલી ગયા હતા. જ્યારે જ્યારે એ શક્તિને ભૂલી ગયા છીએ, પોતાની અંદર સમાયેલી જે શક્તિ છે, જેના આધારે આ બ્રહ્માંડ કે છે ઊભું છે, જેના આધારે આ સંસાર ટકેલો છે, એ કઈ શક્તિ છે? તો સજ્જનો, એ શક્તિની આરાધના આદિ ગુરુ શંકરાચાર્ય પણ ભૂલી ગયા હતા. તો એ પણ પોતે કે છે કે બેહોશ થઈ જાય છે. એને ખ્યાલ આવે છે કે જ્ઞાનની મહિમા તો ગાય, પણ શક્તિની આરાધના કરવાનું ભૂલી ગયો. ત્યારે એને પણ ભવાની અષ્ટકમની રચના કરી હતી. તો સજ્જનો, એ શિવ અને શક્તિ એ અલગ નથી, એક જ છે. અને એ એક જ વસ્તુને ભૂલી ગયા છે, એટલા માટે જ આજે આપણે દુઃખી છીએ. જે ભૃંગી કરીને એક ઋષિ થયા, જે મહાદેવજીના પરમ ભક્ત હતા, મહાદેવજીને તો માનતા હતા. એકવાર બધા ઋષિઓ ભેગા થાય છે અને ખૂબ સુંદર જ્ઞાનની ચર્ચા થાય છે. બધા ઋષિઓ મહાદેવજીને પ્રાર્થના કરે છે કે પ્રભુ, હે દેવોના દેવ મહાદેવ, અમે તમારા ચરણ સ્પર્શ કરવા માંગીએ છીએ, તમારા ચરણોનું પૂજન કરવા માંગીએ છીએ. ત્યારે એ સમયે મહાદેવજી સ્વીકૃતિ આપે છે. માતા પાર્વતીજી અને ભગવાન શિવજી ત્યાં વિરાજમાન હતા. તો બધા ભગવાન શિવજીની પૂજા કરે છે, પાર્વતીજીના ચરણની પણ પૂજા કરે છે. બંને યુગલ શિવ અને શક્તિની આરાધના કરી. પણ ભૃંગી ઋષિનો વારો આવ્યો તો એમણે ભગવાન શિવજીના ચરણની પૂજા કરી, પણ એ શક્તિની આરાધના નહોતા કરતા, માનતા નહોતા. ભગવાન શિવજી સમજાવવા માંગતા હતા ભૃંગી ઋષિને, કેમ કે ખૂબ ધ્યાનિષ્ઠ હતા, પણ એ શક્તિને ભૂલી ગયા હતા. ત્યારે ભગવાને કંઈક એવી લીલા કરી કે ભગવાન શિવજી અને માતા પાર્વતીજી અર્ધનારેશ્વરનું સ્વરૂપ ધારણ કરે છે. અને ફરી કે બધા ઋષિઓ ભૃંગી ઋષિને કહે છે કે તમે આ શું કર્યું? તમે શિવની તો આરાધના કરી, પણ શક્તિની આરાધના નહીં કરી. ત્યારે કહે છે કે ભૃંગી ઋષિ હતા એ પોતે પતંગિયાનું રૂપ ધારણ કરે છે અને જેટલું મહાદેવનું સ્વરૂપ હતું એની પ્રદક્ષિણા ફરે છે, પણ શક્તિની નથી કરતા. ત્યારે માતા પાર્વતીજી કહેવા લાગ્યા કે હે ભૃંગી ઋષિ, જો અગર તમને શક્તિમાં શ્રદ્ધા જ નથી તો હું મારી શક્તિ તમારી અંદરથી દૂર કરી દઉં છું. અને જેવી શક્તિને દૂર કરી એટલે એક મળદા સમાન બની ગયા ભૃંગી ઋષિ. એમને શક્તિની મહિમા સમજાણી અને આખીર એ જ ભૃંગી ઋષિ શિવ અને પાર્વતીનું સાથે યુગલમાં એ એનું પૂજન કરે છે, આરાધના કરે છે. તો સજ્જનો, એ શક્તિ શું છે જે દરેક જગ્યાએ એનર્જી વ્યાપ્ત છે? આખું બ્રહ્માંડ છે એ શક્તિના આધારે જ ટકેલું છે. તો આવો આપણે એ શક્તિને સમજીએ અને એને સમજીશું તો આપણી અંદર રહેલા રાગ અને દ્વેષ છે અને દૂર થશે, અને ત્યારે જ આપણા આ અંતઃકરણની અંદર સાચું સુખ, સાચી શાંતિ, શાશ્વત આનંદ પ્રાપ્ત કરી શકીશું. પણ પ્રશ્ન એ ઊભો થાય છે કે આવી શક્તિનું જ્ઞાન, આવું કે છે સાચું જ્ઞાન આપણને મળે ક્યાં? તો આવો નિરાશ ન થતા. સમયના યુગ પુરુષ છે સદગુરુદેવ શ્રી satpal ji maharaj, જેના ચરણોમાં જવાથી એ શક્તિની આરાધના, એ જ્ઞાન અમે પણ પ્રાપ્ત કર્યું છે. શિવ અને શક્તિનું સાથે કઈ રીતે સુમિરણ થાય એની વિધિ અમને પણ બતાવી છે અને જે જાણવા ઈચ્છે છે એને એ જરૂર બતાવે છે. તો આવો આપણે પણ જીવનમાં એ શિવ શક્તિની સાથે આરાધના કઈ રીતે કરી શકીએ અને આપણા મનના જે રાગ અને દ્વેષને કઈ રીતે દૂર કરી શકીએ એની યુક્તિ કેવળ માત્ર સદગુરુ મહારાજ પાસે હોય છે. જાણી અને જીવનને સફળ બનાવી લઈએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.